બહુ પાપ કર્યા હો મિત્રો. આવું કંઈક સ્ટેજ છે અને હજી અહીંયા સ્ટેજે બધું ફિટિંગ કરવાનું બાકી છે. અને મિત્રો અહીંયા છે ને છત્રી ફિટિંગ કરે છે. રેન્જર રાઈડ નું જે મેઇન પાર્ટ આવે ને તમે જુઓ કંઈક આવડું મોટું રહે. જો આવી કંઈક તૈયારી ચાલુ છે. અને અહીંયા મિત્રો જુઓ તમે કરણથી એને હોડિયું ફિટિંગ કરે એટલે કે ડ્રેગન રાઈડ.
आपका कुआ है, इसमें मैं बाइक चलाता हूँ, बुलेट गाड़ी चलाता हूँ इसके अंदर में, और मेरे को दस साल हो गया इधर गुजरात में महाराष्ट्र में आते हुए।
અહીંયા છે ને આપણે જેમ કે ઓલો શું કહેવાય મોતનો કૂવો, મોતનો કૂવો ફિટ થાય છે. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો નાહી ધોઈને થઈ ગયો કમ્પ્લીટ અને અત્યારે આપણે જવાનું છે તરણેતર ત્રિનેશ્વર મહાદેવના દર્શન કરવા, કારણ કે ત્યાં ભાદરવી પાંચમનો મેળો ભરાય છે અને અત્યારે અહીંયા મેળાની ફૂલે ફૂલ તૈયારી ચાલુ છે. તો તમને બધાને બતાવી તો જોઈશે ને.
બાત તો સહી હે.
તો અત્યારે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા અને ત્યાં જઈને તમને બતાવું મેળાની તૈયારી કેવી ચાલુ છે. તો ચાલો ફટાફટ જઈએ મહાદેવના દર્શન કરવા અને વચમાં આપણે ભાઈબંધને ઉપાડવાનો છે, તો ભાઈબંધને ઉપાડતા જઈએ અને પછી આપણે મળીએ તરણેતર. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે તરણેતર અને બાઇક આપણે પાર્કિંગમાં કરી નાખ્યું હતું ને જો આપણી સામે છે ને મહાદેવનું મંદિર છે. તો ચાલો ફટાફટ આપણે જઈએ અને તમને દર્શન કરાવું અને પછી એને મેળાની તૈયારી બતાવું. બરોબર ને દશરથભાઈ? ચાલો ફટાફટ તમને પેલા દર્શન કરાવી દઉં. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે તરણેતર ત્રિનેશ્વર મહાદેવના મંદિરે. તમે જોઈ શકો આપણી સામે મહાદેવનું મંદિર. તો ચાલો ફટાફટ એને આપણે અંદર જઈને તમને મહાદેવના દર્શન કરાવી દઉં. જોઈ લ્યો. આજે એને મિત્રો આપણે પહેલા જઈએ, કારણ કે અહીંયા છે ને અમાન દિવસે લોકો માણસો વધુ હોય અને કાલે આમાં છે, પણ આપણે એને સાંજે જવાનું છે રફાળિયા, એટલે એને અમાન દિવસે નહીં આવી ગઈ. તો ખાલી અત્યારે જોઈ લ્યો તમે આવું છે. ચાલો ફટાફટ તમને અંદર જઈને મહાદેવના દર્શન કરાવું. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે મંદિરે જઈને અને તમે જોઈ શકો મહાદેવના દર્શન કરી લો ફટાફટ. મિત્રો દર્શન કરીને આપણે આવી ગયા છે પાછળના ભાગમાં અને અહીંયા જોઈ શકો ગાયનું મોઢું એવું કહેવામાં આવે છે. અને મિત્રો અહીંયા એવું કહેવામાં આવે કે આના અંદર તમે ગરકો ને તો તમને જે પણ કાંઈ પાપ કરેલા હોય એ પાપ તમારા બધા ધોવાઈ જાય છે. તો અત્યારે એને આપણે એ ગાયના મોઢા અંદર ગળકવાના છે અને આપણે આપણા પાપ ધોઈ નાખવાના છે. તો ચાલો ફટાફટ આપણે અંદર ગળકી. તો ફાઇનલી મિત્રો આપણે ગળકવા થઈ ગયા રેડી અને ફટાફટ આપણે ગળકી જઈને આપણા પાપ ધોઈ નાખીએ.
અંદર આપણે આવી ગયા છે અને અંદરથી કાંઈક છે ને જો આવું લાગે ગાયનું મોઢું, તમે જોઈ શકો કાંઈક આવું છે. તો ચાલો ફટાફટ એને હવે ગરકી અને આપણા પાપ ધોઈ નાખી, કારણ કે મને એવું લાગે કે મેં એને પાપ બહુ કર્યા હોય. જો આટલામાં ખાલી ગરકવાનું હોય, તમને શું લાગે હું ગરકી શકીશ કે નહીં ગરકી શકું? જોઈ હાલો. અને અહીંયા મિત્રો લગભગ ગરકી જ જાય છે. તો ચાલો ફટાફટ આપણે ગરકીને આપણા પાપ ધોઈ નાખી. બહુ પાપ કર્યા હો મિત્રો, લાગે એવું બહુ પાપ કર્યા. ફાઇનલી મિત્રો દર્શન પણ આપણે કરી લીધા છે, ગાયના મોઢામાં પણ ગરકી લીધું અને આપણે આપણા પાપ પણ ધોઈ નાખ્યા. અને હવે મિત્રો તમને એને એનો થોડોક ઇતિહાસ કહું તો મિત્રો આ એ જગ્યા છે તમે જોઈ શકો જ્યાં અર્જુન હે ને માછલીની આંખ વીંધી હતી અને દ્રૌપદી હારે સ્વયંવર કર્યો હતો. બાકી જાજી નથી ખબર, જેટલી ખબર હતી એટલી કીધી. અને હવે તમને લઈ જાઉં મેળામાં જે તૈયારી ચાલુ છે ને, તો ચાલો ફટાફટ તમને તૈયારી બતાવું. ફાઇનલી મિત્રો દર્શન કરીને આપણે ઉપર વીએ ને તમે લાસ્ટ વાર એકદમ હે ત્રિનેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો. જો આવું કાંઈક મંદિર અને મિત્રો વરસાદ પણ ચાલુ થઈ ગયો, તો ચાલો ફટાફટ આપણે બીજા મંદિરે જઈએ અને અહીંયા તમને મંદિરના દર્શન કરાવો અને પછી મેળાની તૈયારી બતાવું. ફાઇનલી મિત્રો આપણે ત્રિનેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરીને વીઆઈ હે અને આપણે આવી ગયા શ્રી સમસ્ત ચુવાળિયા ઠાકોર સમાજના મંદિરે. અને ચાલો ફટાફટ આપણે તમને અંદર લઈ જાઓ અને દર્શન કરાવું. આવી ગયા મંદિર અંદર અને કરી લ્યો માંધાતા અને ધરતી માતાના દર્શન. તો ચાલો ફટાફટ મિત્રો દર્શન કરી લઈએ અને એને તમને આગળ બીજું બતાવું. ફાઇનલી મિત્રો દર્શન પણ આપણે કરી લીધા છે અને હવે તમને બધાને લઈ જાઉં મેળાની તૈયારી બરોબર દેખાડવા. તો let's continue. મિત્રો અત્યારે આપણે આવી ગયા સ્ટેજ પાસે ને જો આવું કંઈક સ્ટેજ છે અને હજી અહીંયા સ્ટેજે બધું ફિટિંગ કરવાનું બાકી છે. અને મિત્રો અહીંયા છે ને છત્રી ફિટિંગ કરે છે જે અત્યારે નથી કરી. અને આ સ્ટેજ છે ને મિત્રો ભૂપેન્દ્ર પટેલ આવે અને તમારે બધાને ભૂપેન્દ્ર પટેલને જોવો હોય ને તો પાંચમના દિવસે વી આવવાનું, કારણ કે એની પાંચમના દિવસે જ આવશે, બાકી નહીં આવે. એટલે એને ભૂપેન્દ્ર પટેલને જોવો ને તો આ સ્ટેજે વી આવવાનું પાંચમના દિવસે, બરોબર ને?
બરોબર છે.
અને તાર જોવાનું છે?
આપણે તો મેરો જ કરવાનો હવે ત્રણ.
જો અમારે તો મેરો જ કરવાનો હોય જો કે. અને મિત્રો તમને એક વસ્તુ દેખાડું, હજી મેળાની ફૂલ તૈયારી ચાલુ છે ને, હજી તો વાહન બધું આવ્યું છે. અને અહીંયા જો મોતનો કોદ અડધો ફિટિંગ એ થઈ ગયો.
આ ભાઈ કેટલી ઉતાવળ છે, કાંઈ વાંધો નહીં, બધા ફિટિંગ કરવાનું ચાલુ કરી દીધું. ઓલી બાજુ એને ચકડોળ ની બધી ફિટિંગ થાય. તો ચાલો તમને અત્યારે એને ચકડોળ ફિટિંગ થાય ને એ બધું દેખાડવા લઈ ગયો. અત્યારે મોતનો કૂવો ને આટલો ફિટિંગ થઈ ગયો. હાલો ઇનકા ખુલ્લું હોય ને તો ઇનકા તમને એને બતાવી દઉં. મિત્રો આવી ગયા મોતના કૂવાની નજીકમાં ને તમે જોઈ શકો કંઈક મોતનો કૂવો હોય ને આવી રીતના ફિટિંગ કરે છે, જોઈ લ્યો. આ ભાઈ અહીંયાની મિત્રો ગાડી ચલાવે. આ ભાઈ તમે ગાડી ચલાવો ને? જો એ ભાઈ ગાડી ચલાવે ને તમે કેટલા વર્ષથી ગાડી ચલાવો? એ મિત્રો પાંચ વર્ષની ગાડી ચલાવે અને આપણે એની ભાઈ તમને દેખાડવા આવ્યા. તો મિત્રો તમે જોઈ શકો કંઈક આવી રીતના એને મોતનો કૂવાનું ફિટિંગ થઈ રહ્યું છે. જો
ये मौत का कुआं है, इसमें मैं बाइक चलाता हूँ, बुलेट गाड़ी चलाता हूँ इसके अंदर में, और मेरे को दस साल हो गया इधर गुजरात में, महाराष्ट्र में आते हुए।
अच्छा।
તો જો મિત્રો એ ભાઈ
और जो कोई भी आना चाहता है तो वो आ सकता है, यहाँ पे काम कर सकता है। उसका पंद्रह हजार सैलरी है और पचास रुपये भत्ता है और दिन भर वो हमारे साथ सपोर्ट उठा सकता है।
મેરે કો આને કા મેરે કો લે જાઓગે?
हाँ हाँ बिल्कुल आ सकते हैं आप। आप पंद्रह हजार रुपये सैलरी मिलेगा आपको।
કિતના સેલેરી દોગે? હા તો કાંઈ વાંધો નહીં મિત્રો, એ ભાઈ આપણને પગારનો કહી દીધું પણ આપણે જવાનું નથી, આપણે મસ્તી કરતા. એ ભાઈ એને તમને પૂરી ડિટેલ દઈ દીધી એ કેટલા વર્ષથી કામ કરે અને કઈ રીતના ફિટિંગ થાય, આવી રીતના કાંઈક એને ફિટિંગ થાય. જુઓ તો ચાલો મિત્રો અત્યારે તમને ચકડોળ ફિટિંગ થાય ને ચકડોળ દેખાડું. મિત્રો થોડાક આગળ આવ્યા ને તો એની બાજુમાં થાય છે ચકડોળ ફિટિંગ ને જો ચકડોળની કંઈક વસ્તુ આવી છે અને ગાડીઓ બધી આવી ગઈ અને એની બાજુમાં આપણે બ્રેક ડાન્સ છે અને જો બધું કમ્પ્લીટ થઈ ગયું. ગાડીઓ છે ને અત્યારે મિત્રો ફૂલે ફૂલ આવી ગઈ, તમે જોઈ શકો કેટલી ગાડીઓ આવી જાય. અને અહીંયા જો મિત્રો કરણથી છે ને આપણે હોળીઓ કહેવાની હોળીઓ ફિટિંગ થાય એટલે કે ડ્રેગન રાઈડ. અને જુઓ તમે આવી રીતના કંઈક બધું ફિટિંગ થાય. ચાલો તમને આગળ બીજી વસ્તુ દેખાડો. અને અહીંયા તો મિત્રો લોક મેળો એટલે ભૂકા કાઢી નાખે ને ગુજરાતનો તો પ્રખ્યાત મેળો છે, બરોબર ને?
હા હા, હું તો અહીંયા જ રહી મેળામાં.
તું આવ્યો હો? અમે મિત્રો અહીંયા અહીંયા પડ્યા હોય ત્રણે ત્રણ દી મેળામાં ગુડાણા હોય.
अच्छा।
જો આવી કંઈક તૈયારી ચાલુ હોય. અને અહીંયા મિત્રો જો તમે કરણથી એને હોળિયું ફિટિંગ કરે એટલે કે ડ્રેગન રાઈડ. ચાલો તમને ઓલી સાઈડ લઈ જાઓ ને અહીંયા તમને બીજી તૈયારી બતાવો. મિત્રો આગળ આવ્યા ને તો જો તમે જોઈ શકો આ બાજુ છે ને આપણે ડ્રેગન રાઈડ એટલે કે હોળિયું ફિટિંગ થાય અને અહીંયા છે ને આડી ચકરી ફિટ થાય, તમે જુઓ. અને હજી તો મિત્રો અહીંયા એને નવી નવી કેટલી રાઈડો આવી છે એટલે એને જોવાનું ન ભૂલતા આખો વિડીયો અને તમને એને બધું બતાવી જ દેવાનું છે. તો ચાલો અત્યારે આગળ હેલા જાય ને આગળ તમને બીજી રાઈડ દેખાડું. થોડાક આગળ આવી ગયા અને તમે જોઈ શકો આ રાઈડ છે ને મિત્રો એ અહીંયા લગાવવાની છે અને આ રાઈડ નું નામ છે સલામ્બો રાઈડ. અને તમે એ રાઈડમાં બેઠા હોય કે નહીં કોમેન્ટ કરી દેજો. અને એ બધું ફિટિંગ થાય ને એ બધું આપણે કાલના પમદીના વ્લોગમાં બતાવવાનું, કારણ કે અત્યારે આપણે જવાનું છે હવે રફાળિયા અને અહીંયા પણ મેળો હોય એ બધું તમને બતાવવો જોઈશે ને. તો જો અહીંયા છે ને સલામ્બો રાઈડ રાખવાની છે અને અહીંયા છે ને આપણે ડ્રેગન રાઈડ એટલે કે હોડિયું. જો તૈયારી ફૂલે ફૂલ ચાલુ છે.
તો જો મિત્રો, અત્યારે એને બધા લોકો આપણી હારે આવી ગયા છે ને કાંઈ નો ઘટે ને એવી મિત્રો તૈયારી ચાલુ છે, બરોબર ને? કાંઈ ઘટે? તમારે આવવાનું મેળામાં?
અરે આવવાનું જોઈને.
આ બધા મિત્રો આજુબાજુ એરિયા વાળા એટલે ત્રણે ત્રણ દી ભૂકા જ કાઢવાના છે, બરોબર ને?
બરોબર.
ચાલો મિત્રો, અત્યારે આગળ જઈને તમને આગળ બીજી રાઈડ બતાવું. મિત્રો, આગળ આપણે આવી ગયા અને તમે જોઈ શકો અહીંયા લાગવાની છે રેન્જ રાઈડ. અને મિત્રો, રેન્જ રાઈડ નું જે મેઇન પાર્ટ આવે ને તમે જો કઈક આવડું મોટું રહે જો. અને જે એને બધું મિત્રો આ મશીનમાં છે અને જે બેવાની સીટો હોય એ બધી આ છે. અને કઈક આવી તૈયારી હાલે. અને એની બાજુમાં આપણે ચકડોળ લાગવાનું હોય અને એની બાજુમાં આપણે બ્રેક ડાન્સ છે, તમે જોઈ શકો. અને આ મેળામાં મિત્રો બ્રેક ડાન્સ વધારે, કારણ કે મેં ત્રણ થી ચાર ઠેકાણે બ્રેક ડાન્સ જ જોયા છે. અને આવી કઈક તૈયારી ચાલુ છે. અને મિત્રો, આ વખતે હે ને તરણેતરના મેળામાં હે ને સુનામી રાઈડ પણ આવવાની છે,
अभी मजा आएगा ना भिड़ो।
એટલે એને તમે બધાને એને જોવાની પણ મજા આવશે. એટલે એને આપણને બધા ફટાફટ ફોલો કરી લેજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હેને ફૂલ બાકાજીકી બોલાવીને આપણે એને મેળાના ફૂલે ફૂલ વિડીયો નાખવાના છે, એટલે એને ફટાફટ આપણને ફોલો પણ કરી લેજો. અને હવે તમને આગળ જઈને બીજી વસ્તુ બતાવું. આગળ આપણે આવી ગયા ને તમે ખાલી આના સાધનો જો, કેવા હેવી હેવી સાધનો વાપરવામાં આવે. જો કેટલું જાડું લોખંડ છે, ઓઇલ વાળા હાથ થઈ ગયા. જો જાડું લોખંડ તો વાપરવું જ પડે ને, કારણ કે આના માથે બધો રિસ્ક આવે ને વજન જ બધું એના માથે આવે. જો આગળ આપણે આવી ગયા અને આગળ તમને બતાવું, જો અહીંયા છે ને આપણે જેમ કે ઓલો શું કહેવાય મોતનો કૂવો, મોતનો કૂવો ફિટ થાય છે. અને આમાં મિત્રો મોતના કૂવામાં કેટલા જાય કોમેન્ટ કરજો. એમાં તો એક હારે મિત્રો કેટલા લગભગ સો થી બસો માણા એક હારે ભરે. અને આપણે આ લીમડો રહ્યો ને, આ લીમડા આડી આવશે એક આડી ચકરી. અને જો આ એનો બધો સામાન આવી ગયો છે, પ્લેન વાળી આડી ચકરી. અને ગાડીઓ મિત્રો તમે જો ગાડીઓ કેટલી લોડ થઈને આવી છે જો. અને આપણે ભાઈને પૂછી કયા ગામથી આયા તમે, કોણ સે ગાંવ સે આયે હો?
सुरेंद्र नगर से आए भैया।
सुरेंद्र नगर से। उधर तो मैं भी आया था, उधर कैसा मेला लग रहा?
वहाँ पे तो एक नंबर खतरनाक और पब्लिक इतनी थी भाई, पूछने का ही सवाल नहीं है। अब वहाँ पे इतनी बहुत बारिश आई थी भाई, जिस दिन बारिश आई ना उस दिन हमारी जिंदगी वाट लग गई पूरी की पूरी।
और साथ में बारिश भी आई थी ना? હા જો મિત્રો, કેમ કે અહીંયા ફૂલ વરસાદ આવ્યો તો હું ગયો ને ત્યારે તો નતો આવ્યો, એના બીજા દિવસે હું જયારે રાજકોટ ગયો ને ત્યારે અહીંયા ફૂલ વરસાદ આવ્યો હતો. કારણ કે એને મને ખબર હતી કે વરસાદ આવે એવું હોય એટલે હું રાજકોટ ગયો. રાજકોટે મારે રાતનો બ્લોગ તો જો કે ઉતરો જ નહીં, અહીંયા વરસાદ આવી ગયો. તો મિત્રો કઈક આવી રીતના હે ને બધું કમ્પ્લીટ તૈયારી ચાલે. જો આ રહ્યા ને મિત્રો, આ આપણે શું કહેવાય મોતના કુવાની છે. જો બાઇક લગાડે. ચાલો અત્યારે આગળ જઈને આગળ તમને વસ્તુ બતાવું. એનાથી આગળ આપણે આવી ગયા ને જો તમે અહીંયા છે ને આપણે બ્રેક ડાન્સ લાગશે અને એની બાજુમાં આપણે ચકડોળ લાગશે અને એની બાજુમાં આપણે ઓલી ટ્રેન આવે ને ટ્રેન છે. અને આ બાજુ મિત્રો હોડીઓ છે અને એની બાજુમાં ટોરા ટોરા છે. અને આ લીમડો રહ્યો ને અહીંયા આપણે આડી ચકરી આવશે, જે ઓલી પ્લેન વાળી આવે ને એ પ્લેન વાળી આવશે. અને જો કાંઈ આવી તૈયારી મિત્રો ચાલુ છે, તમે જોઈ શકો. ઓલા ભાઈ જો કેવી રીતના ખસેડે અને અડધું તો ફિટિંગ થઈ ગયું જો. અને ઓંકા આપણે જે હોડિયું હતું એ પણ ફિટિંગ થઈ ગયું. હોડિયા વાળા મિત્રો એને થોડીક વધારે તૈયારી રાખે, કેમ કે એમને એને બહુ વાર લાગે એવું હોય. અને જો ગાડીઓ તમે ખાલી જો જ્યાં જોઈએ નકરી ગાડીઓ જ છે. અને એમના તમે ઓલા પતરાની તો જો કેટલા જાડા જાડા કેચીશું જો.
જિંદગીમાં હે મિત્રો આપણે હે ને આવું કાંઈ કરવાની જરૂર, કારણ કે મિત્રો આમાં પૈસા મળે એવું. એક ટિકિટના ખાલી સો રૂપિયા લે, તમે વિચાર કરો. અને એ પાછી છવ્વીસ સીટો હોય, છવ્વીસ ગુણ્યા ચાર એટલે કેટલા થાય હિસાબ મારી દેજો, મને એટલું બધું આવડતું નહીં. જોઈ લ્યો, આવી કંઈક તૈયારી છે. ફાઇનલી મિત્રો મેળાની ફૂલે ફૂલ તૈયારી હતી, એ બધી મેં તમને બતાવી દીધી. અને તમે જોઈ શકો કંઈક આવું સ્ટેજ અને અહીંયા છત્રી લાગશે. અને મિત્રો તમે જો અહીંયા એને મોતનો કૂવો ફિટિંગ થઈ ગયો. અને આવી કંઈક મિત્રો મેળાની એને ફૂલે ફૂલ તૈયારી ચાલુ હોય અને પ્લોટ પણ પડી ગયા. નાના વેપારીઓ એ જે હરવે હરવે આવે, જે મેન મેન એ જે મોટું ફિટિંગ કરવાનું એ બધા વી આયા. અને મિત્રો તમારે મેળાની તમામે તમામ અપડેટ જોતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મોસ્ટ ઓફ આપણે અપડેટ એને ઇન્સ્ટાગ્રામમાં આપી, તો ઇન્સ્ટાગ્રામમાં Atuliyo zero zero seven search કરો અને એમાં પણ જઈને આપણને ફોલો કરી લો, કારણ કે મોસ્ટ ઓફ એને અપડેટ આપણે ઇન્સ્ટાગ્રામમાં આપી, એટલે એને એમાં જઈને આપણને ફોલો કરી લેજો. લાસ્ટ વાર તમે જોઈ લો, આવી કંઈક તૈયારી ચાલુ હોય અને નાના વેપારી હજી ધીમે ધીમે આવે. અને હવે મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી, કારણ કે એને વ્લોગ ઘણો લાંબો થઈ ગયો હોય. તો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને આપણે લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા પાંગા જેવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.